વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ ગુજરાતના પ્રવાસે હતા ત્યારે ગઈકાલે સાંજે તેઓએ અમદાવાદમાં રોડ શો કર્યા બાદ આજે ગાંધીનગર ખાતે જિલ્લા પંચાયતથી મહાત્મા મંદિર સુધી અઢી કિલોમીટરનો રોડ શો કર્યો હતો. જે બાદ તેઓએ મહાત્મા મંદિરથી સંબોધન કરી રૂપિયા પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. જેમાં અમદાવાદ ખાતે સો કરોડના ખર્ચે બનનારા સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ થ્રીના ખાતમુહૂર્તનો, જ્યારે અમદાવાદમાં પાંચસો અઠ્યાસી કરોડના ખર્ચે ઓપીડી સાથે અઢારસો બેડ ધરાવતા આઈપીડી, જેમાં ચેપી રોગ માટે પાંચસો બેડની સુવિધાનું નિર્માણ થઈ રહ્યું છે, જેનું તેઓએ ખાતમુહૂર્ત કર્યું હતું. સરદાર બ્રિજ પાસે બાઇક ડિવાઈડર અને લાઇટના થાંભલા સાથે અથડાતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેમાં કાંકરિયામાં રહેતો અલ્પેશ મઢવી તેના મિત્ર પ્રકાશ પરમાર સાથે બાઇક પર રિવરફ્રન્ટ ઈસ્ટ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે સરદાર બ્રિજ નજીક પહોંચતા અચાનક બાઇક પરથી કંટ્રોલ ગુમાવતા બાઇક ડિવાઈડર અને લાઇટના થાંભલા સાથે અથડાયું હતું. જેમાં અલ્પેશના માથામાં ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેઠેલા પ્રકાશ પરમારને સામાન્ય ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પાલડીમાં પેસેન્જરને ચાલુ રિક્ષામાં રિક્ષા ચાલકે માર મારીને તેની પાસે રહેલો મોબાઈલ અને રૂપિયા લૂંટતો કિસ્સો સામે આવ્યો છે. જેમાં સુરેન્દ્રનગરના લીંબડી તાલુકામાં રહેતો એક યુવક પહેલીવાર અમદાવાદ આવ્યો હતો અને પાલડીથી રિક્ષામાં બેઠો હતો ત્યારે રિક્ષા ચાલકે પોતાની રિક્ષામાં કેરીના બોક્સ રાખીને બાદમાં પેસેન્જરના મોબાઈલ અને પચાસ હજાર લૂંટી તેને માર મારીને રસ્તામાં ફેંકી દીધો હતો. ત્યારે સમગ્ર મામલે પાલડી પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.